ઇન્ડિયા પોલીસ એક્વાટિક ક્લસ્ટરનું આયોજન આ વખતે ગુજરાતમાં કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ અને પચીસના વર્ષે આ એક્વાટિક ક્લસ્ટર છે તે ગુજરાતમાં યોજાવા જઈ રહી છે, જેમાં સીઆરપીએફના જે ગુજરાતના જવાનો છે તેમના દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ પ્રકારની સ્પર્ધા તે તે યોજાતી હોય છે, જેમાં વિવિધ રાજ્યના જે પોલીસ દળના જવાનો છે તે અને સેન્ટ્રલ એજન્સીઓ છે, આપણી સુરક્ષા દળો છે સેન્ટ્રલ એજન્સીઓના, તેઓ વચ્ચે આ સ્પર્ધાત્મક જે આ કોમ્પિટિશન છે તે યોજવામાં આવતી હોય છે. આ વખતે ખૂબ જ અનેરો ઉત્સાહ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. gandhinagar ખાતે અને અમદાવાદ ખાતે અલગ અલગ ક્લસ્ટર છે, અલગ અલગ રમતો છે તે યોજાવા જઈ રહી છે. આ પાછળનું કારણ એવું માનવામાં આજે ઓલ ઇન્ડિયા પોલીસ એક્વાટિક ક્લસ્ટરનું જે આયોજન હતું તેમાં અલગ અલગ સત્યાવીસ જેટલા રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશના જે પોલીસના જવાનો છે અને જે સેન્ટ્રલ એજન્સી, સેન્ટ્રલની ટુકડીઓ, સીઆરપીએફ હોય, bsf હોય, તેના જવાનો છે, તેમના વચ્ચે આ સ્પર્ધા યોજાતી હોય છે. અને આ જ પ્રકારે ભવ્ય આયોજન આ વખતે અમદાવાદ અને gandhinagar ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ જવાનોએ અનેરો ઉત્સાહ સાથે પોતામાં ખેલ ભાવના જન્મે અને તેમના શારીરિક સ્વાસ્થ્યને લઈને પણ તેઓ સજાગ રહે તે માટે આ કાર્યક્રમ આયોજન કરવામાં આવતું હોય છે.
These teams representing various states, union territories, paramilitary forces, and police departments embody dedication, discipline, and true spirit of sportsmanship.
સાથે જે ખેલાડીએ, જે જવાને સારી કામગીરી કરી હોય, સારું પ્રદર્શન તેણે પોતાની પ્રતિયોગિતામાં એટલે કે સ્પર્ધામાં કર્યું હોય, તેને ટ્રોફી આપીને, એવોર્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવતા હોય છે.
A total of twenty-seven teams.
દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.